રાજ્યસભાના ઉમેદવાર શ્રી ડોક્ટર જશવંતસિંહ પરમારની બિનહરીફ વરણી નિમિત્તે પંચમહાલના મુખ્ય મથક ગોધરા ખાતે વિજય સરઘસ કાઢવામાં આવ્યું. તારીખ 20/2/2024ના રોજ રાજ્યસભામાં ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા, પંચમહાલથી ડોક્ટર જશવંતસિંહ સલામસિંહ પરમાર, ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચા મયંકભાઈ નાયક અને સુરતના હીરા વેપારી શ્રી ગોવિંદભાઈ નાયકની રાજ્યસભામાં સાંસદ તરીકે બિનહરીફ વરણી થઈ, જેની ઉજવણી ભવ્ય વિજય સરઘસ કાઢી પંચમહાલ ખાતે કરવામાં આવી. આ કાર્યક્રમમાં પંચમહાલ ભાજપાના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી તેમજ પાર્ટીના વિવિધ પદાધિકારીઓ, હોદ્દેદારો અને વિશાળ સંખ્યામાં સમર્થકો અને નાગરિક લોકો ઉત્સાહભેર જોડાયા હતા. Reporter Jaswantsinh Garasiya, Azad media live, Godhra.